પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદમાં શાળાઓએ આપ્યો દ્વિગુણ સંદેશ, સ્વચ્છતા અને માનવ સેવા. આમોદ નગરની શાળાઓમાં સોળથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ કાર્યક્રમની શ્રેણી શરૂ થઈ છે. આજના પ્રારંભિક દિવસે જ વિદ્યાર્થીઓએ બે જુદા જુદા કાર્યક્રમો દ્વારા સમાજને અનોખો સંદેશ આપ્યો હતો. મિશ્ર શાળા નંબર એક ખાતે સ્વચ્છતા પખવાડિયું અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષક શ્રી ઝાકીર પટેલે પ્રાર્થના સભામાં જીવનના સ્વ- જીવનમાં સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ શહેરમાં સ્વચ્છતા જાગૃતિ રેલી કાઢી અને સૂત્રોચ્ચાર સાથે લોકોને જાગૃત કર્યા હતા. અંતે તમામ વિદ્યાર્થીઓએ સામૂહિક સ્વચ્છતાનો શપથ લઈને પખવાડિયાની શરૂઆત યાદગાર બનાવી હતી. શાહ N N M C Chamadiya high school ખાતે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા “નમો કે નામે રક્તદાન કેમ્પ” યોજાયો હતો. આ કેમ્પ ઓપરેશન સિંદૂરની સફળતાના અનુસંધાનમાં રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન અંદાજે ચાલીસ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલના પ્રિન્સિપાલે પોતે રક્તદાન કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શિક્ષકો, કર્મચારીઓ તથા સ્વયંસેવકોના સહભાગથી કેમ્પ સફળ બન્યો હતો. Yakub Patel, Bharuch.
હું ઇલિયાસ એમ પટેલ, ઉપપ્રમુખ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી, આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ અને ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના લોકલાડીલા આપણા માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રીના જન્મદિન નિમિત્તે ગુજરાત રાજ્ય સરકારી સંયુક્ત કર્મચારી મોરચો એના દ્વારા એક બ્લડ ડોનેશન કરવા માટેનું કર્મચારીઓને આહવાન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં બ્લડ ડોનેટ થઈ રહેલું છે કર્મચારીઓ દ્વારા. આજે લગભગ સવા લાખ કર્મચારીઓ બ્લડ ડોનેટ કરી રહેલા છે, ત્યારે આપણા આમોદની અંદર પણ લગભગ આડત્રીસ અત્યાર સુધી કર્મચારીઓએ બ્લડનું ડોનેટ કરેલું છે. આ બ્લડ જે છે એ લાખો કર્મચારીઓના માટે એ જીવતદાન સમાન બની રહેશે અને જે લોકો જરૂરિયાતમંદો છે એમના સુધી આ બ્લડને પહોંચાડવામાં આવશે. એટલે આજના આ મહાયજ્ઞમાં તમામ જે કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું છે તેને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ વતી અને આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી સો સો સલામ છે અને લાખ લાખ અભિનંદન છે.